નમસ્કાર મિત્રો, તો સેન્ટ્રલ બેન્યુ રાજ્યના યેલેવાટા ગામમાં ગોળીબારની ચોંકાવનારી ઘટના બની હતી. એમનેસ્ટી ઇન્ટરનેશનલ નાઇજીરિયાએ શનિવારે ચૌદમી જૂન જણાવ્યું હતું કે શુક્રવારે તેરમી જૂન મોડી રાત્રેથી શનિવાર વહેલી સવાર સુધી બેન્યુના યેલેવાટા ગામમાં બંદૂકધારીઓએ હુમલો કર્યો હતો. આ હુમલામાં સોથી વધુ લોકો માર્યા ગયા છે. એમનેસ્ટી ઇન્ટરનેશનલ નાઇજીરિયાએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટ કરીને લખ્યું કે ઘણા લોકો હજુ પણ ગુમ છે, ડઝનબંધ લોકો ઇજાગ્રસ્ત થયા છે અને તેમને પૂરતી તબીબી સંભાળ મળી નથી. અનેક પરિવારોને તેમના રૂમમાં બંધ કરીને જીવતા સળગાવી દેવામાં આવ્યા હતા. આ હુમલાઓને કારણે લોકો મોટા પાયે વિસ્થાપિત થઈ રહ્યા છે. નાઇજીરિયાના બેન્યુ રાજ્યમાં ઉત્તરના મુસ્લિમ સમુદાયો અને દક્ષિણના ખ્રિસ્તી સમુદાયોનું સંગમ સ્થાન છે. આ વિસ્તાર ઘણીવાર જમીનના ઉપયોગ અંગે પશુપાલકો અને ખેડૂતો વચ્ચે વિવાદોનું કેન્દ્ર રહે છે. જ્યારે પશુપાલકો તેમના પશુઓ માટે ગોચર શોધે છે, ત્યારે ખેડૂતો ખેતીની જમીનની જરૂરિયાતને કારણે વિરોધ કરે છે. આ સંઘર્ષો ઘણીવાર વંશીય અને ધાર્મિક તણાવ હિંસામાં ફેરવાય છે.